કપડવંજમાં કિન્નર જમાવડા પર પોલીસનો કડક પ્રહાર, 500થી વધુ પોલીસ સાથે મોટું ઓપરેશન. કપડવંજ શહેરમાં કિન્નરોના જમાવડા મુદ્દે જિલ્લા પોલીસ દ્વારા ભવ્ય અને કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી. મહમ્મદપુરા વિસ્તારમાં આવેલા કિન્નર જમાવડા પર ખેડા પોલીસ દ્વારા સીધો પ્રહાર કરતા સમગ્ર વિસ્તારમાં નાસભાગ મચી ગઈ. પોલીસ કાર્યવાહી દરમિયાન પહેલા જ બાઉન્સરોને ખદેડી મૂકતા અફરાતફરી સર્જાઈ હતી. પોલીસનું કડક સ્વરૂપ જોઈ કિન્નરો તિતર બિતર થઈ ગયા હતા. આ સમગ્ર ઓપરેશનમાં બે વિભાગીય વડા, અંદાજે 12 જેટલા પીઆઈ કક્ષાના અધિકારીઓ, મોટી સંખ્યામાં પીએસઆઈ, એલસીબી અને એસઓજીની ટીમો સહિત લગભગ 500 પોલીસ કર્મચારીઓનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. મહત્વનું છે કે મોગલ સમયના જામલદાદા અખાડાના કિન્નરો દ્વારા કપડવંજના બહુચર માતાવાળા અખાડાને કબજે કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હતો, જેને ખેડા પોલીસે સમયસર દખલ આપી સંપૂર્ણપણે નિષ્ફળ બનાવ્યો. પોલીસની આ કાર્યવાહીથી કપડવંજ શહેરમાં કાયદો અને વ્યવસ્થા જાળવવામાં સફળતા મળી હોવાનું પોલીસ સૂત્રો જણાવી રહ્યા છે. TV 18 news network સાથે બ્યુરો હેડ બસર મલિક, કપડવંજ, ખેડા.